જગતના નાથ એવા જગન્નાથજી ભગવાનની આજરોજ રથયાત્રા પર્વ નિમિત્તે પાદરા તાલુકાના ચાણસદ ખાતે આવેલ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જન્મ સ્થળ ખાતે આજરોજ જાંબુનો મહા અન્નકૂટ યોજવામાં આવ્યો હતો. સાથે મોટી સંખ્યામાં ભક્તો દ્વારા દર્શન કરવામાં આવ્યા હતા અને સાથે ધન્યતા અનુભવી હતી. સદીઓથી જગતના નાથ જગન્નાથજીની રથયાત્રાઓ સમગ્ર દેશમાં અતિ ઉલ્લાસ અને ધામધૂમથી નગરો અને શહેરોમાં વિહાર કરે છે. આ રથયાત્રાઓ સાથે મગ અને જાંબુનો પ્રસાદ પર્યાય છે. આ પ્રસાદ જ પુરવાર કરે છે કે આપણા પૂર્વજો કહેવાતા હતા ઋષિ, પરંતુ તેઓ મહાન વૈજ્ઞાનિકો જ હતા. અષાઢી બીજ એટલે ચોમાસું. આ ઋતુમાં આંખના રોગોની સમસ્યા સહજ હોય છે. આંખના રોગોને શાંતતા માટે મગ અને જાંબુ નૈસર્ગિક ઉપચાર છે તેવું આજનું તબીબી વિજ્ઞાન પણ સ્વીકારે છે. આજના પવિત્ર રથયાત્રાના પર્વે ભારતીય સનાતન સંસ્કૃતિના રથને નવખંડ ધરામાં વિહાર કરાવનાર પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે આજે પૂજ્ય સંતો દ્વારા જાંબુવન ઊભું કરી જાંબુનો અન્નકૂટ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આજરોજ અષાઢી બીજ રથયાત્રા પર્વ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે.